તમે જે આઈશર ટ્રેક્ટર જોઈ રહ્યા છો, ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે અને કન્ડિશન પણ એકદમ સારું છે. Company fitting, original condition, power steering, side ગેરવાળું tractor tiptop કન્ડિશનમાં. ગણતરીના ટાઈમની અંદર ટ્રેક્ટર વેચાઈ પણ જશે, તો વહેલી તકે ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો. વિડીયોની અંદર ટ્રેક્ટરની બધી માહિતી આપી દઈશ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે આઈસર ચારસો પંચ્યાસી, સિલ્વર કલરમાં. વિડીયોની અંદર તમે આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ રહ્યા છો. મોડલની વાત કરું તો બે હજાર ચૌદના મોડલનું આ ટ્રેક્ટર, ફૂલ સાચવેલું, એક હાથે ચાલેલું, ઓરિજિનલ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. ગેર, હાઇડ્રોલિક એન્જિન, પાવરફુલ કન્ડિશનમાં, કંપની ફિટિંગમાં. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી રહેશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. અને ટ્રેક્ટર લેવા અથવા જોવા જાવ તો ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરીને જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર પાવર સ્ટેરિંગ છે અને સાઈડ ગેર પણ જોવા મળશે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ બધું કમ્પ્લેટ, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી સારા, ટાયર પણ એકદમ સારા કન્ડિશનમાં જોવા મળશે. તમે વિડીયો અંદર ટ્રેક્ટર આખું ક્લિયર કટ જોઈ રહ્યા છો, પચાસ ટકા ઉપર ટાયર છે. ટ્રેક્ટરની કિંમત ત્રણ લાખ પંચ્યાસી હજાર અંદાજિત, રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ. ટ્રેક્ટર તમારે લેવું હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે સુરેન્દ્રનગર અને દુધરેજ ગામે જોવા મળશે. તમારે ટ્રેક્ટર લેવું હોય તો ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. અઠ્ઠાણું અઠ્ઠાણું ઇઠ્ઠોતેરવાળા નંબર પર ફોન કરી આઈસર ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.